જય સોમનાથ, જય મહાદેવ બધાને. તો દોસ્તો, આપણે આજે આ ગાડીમાં ચેન ચક્કર બદલવાના છે, તો કેવી રીતે બદલવા તે તમારા વિડીયોમાં તમે જોઈ શકો છો. આમાં નવા સેન ચક્કર નાખવાના છે. પછી આપણે એક્સલનો બોલ ખોલી નાખવાનો. બોલ ખોલી અને પછી આપણે વ્હીલ કાઢી લેવાનું છે. જો આપણા જૂના સેન ચક્કર હાવ પતી ગયા છે, પછી આપણે એને આ કાઢવાના છે, એટલે આપણે આ સેન પહેલાં કાઢી લેવાની એની. પછી આપણે સેન ચક્કરનો બોલ હોય તે ખોલી નાખવાનો છે, જેથી સેન ચક્કર બહાર નીકળી જાય. એ માટે આવી રીતે ખોલી અને પછી એને બહાર કાઢી નાખવાનું. તો હવે સેન ચક્કર આપણે ખુલી ગયું છે, જોઈ શકો છો તમે આવું કેવું થઈ ગયું છે. તો સેન ચક્કર ખોલ્યા પછી સેન ચક્કરમાં ચાર બોલ આવે તે ખોલીને આવી રીતે સેન ચક્કર આપણે કાઢી લેવાનું છે એમાંથી. મોટું ચક્કર કાઢ્યા પછી અહીંયા નાનું ચક્કર આવે તે પણ કાઢી લેવાનું છે. જો આપણે આ બે જૂના સેન ચક્કર છે તે કાઢી લીધા છે, આની જગ્યાએ આપણે આ નવા સેન ચક્કર ચડાવવાના છે.
તો પછી આપણે બેરિંગ લીધું, બેરિંગમાં આપણે ગ્રીસ લગાવી દેવાનું છે.
ટી ના શક્કર ઓરિજિનલ હીરો કંપનીના નાખવી છે એવી.
ને નીકળી ગયેલા છે એમ બોલો થોડુંક જોર.
આ નીકળી ગયેલા છે હાવ. આ કંપનીના જ છે. આ પહેલી વાર જ બદલાવી છે એવી અમે, પણ હાવ પૂરા કરી નાખ્યા છે આને.
જેમ આપણે આગળ જોયું કે બોલ ખોલે એવી રીતે પાછા આમાં ફિટ કરી દેવાના છે.
અમારે આ ભાઈ હરિભાઈ હીરા કહે છે, પણ આ કામ એને સાઈડમાં બધું ફાવે છે, એટલે મંદીના કારણે આ કામ અમે ઘરે હાથે કરવી છે. આગળ જતાં અમારે ગેરેજ કરવાની ઈચ્છા છે.
સપોર્ટ આપજો બધાય. જો આ નવું ફિટ કરી દીધું છે સેન સક્કર, જૂનું કાઢીને આ નવું ફિટ થઈ ગયું છે. હવે આવી રીતે આપણે આને પાછું ફિટ કરવાનું, જેવી રીતે ખોલ્યું.
ચક્કર હોય પાછું.
જો આપણે આ કાઢી નાખ્યું, જૂનું સેન ચક્કર છે અને આ નવું ફિટ કરી દીધું છે અત્યારે.
એટલે આ પહેલા જ બીજી શેરી.
તો આ સેન ચક્કર આપણે ફિટ થઈ ગયું છે.
ગેટમાં ઘર.
હવે આપણે સેન ચડાવવાની બાકી રહી છે જે.
મકાન લીધું છે, બીજું જ મકાન.
જો આ પહેલાં હતી એ રીતનું જ કરી દીધું છે.
પછી છેલ્લે છેલ્લી શેરીમાં.
નવું છે. આ જો નાનું ચક્કર અહીંયા ફિટ કરી નાખવાનું આપણે કરી દીધું. આ નાનું ચક્કર છે તે પણ ફિટ થઈ ગયું.
આ ધાતુ નથી, નાનું છે.
જો આપણે આ નવી સેન આવી ગઈ છે, આ ચડાવી દેવાની છે હવે.
લગાડેલું જ લાગે છે.
અંદર ખિસ્સા પડી ગયા, ખિસ્સા.
આપણે પછી સેન આ જો ફિટ કરી દેવાની આમાં સેન ચક્કરમાં. નવી સેન.
એ મૂકી દે તું.
સેન ચક્કરને સેન લગાવીને પછી આપણે આને ગ્રીસ લગાડી દેવાનું. ડ્રમ રબર એ પણ હારો નવા નાખી દીધા છે. હા, એનું ખોખું છે નવું.
હાલો, આપણે રેડી થઈ ગયા, સેન સક્કર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ખાલી ફિટિંગ કરવાનું રહ્યો ઉપર. એક આવડા આ ભાઈ છે આપણે ને એક હરેશભાઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા, જોવો, આપણે કમ્પ્લીટ થઈ ગયો ભાઈ.